આગળ વાત કરીએ તો અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પર્વને યાદગાર બનાવવા દેશવાસીઓ ભક્તિના લીન બન્યા છે. મહત્વનું છે કે ત્યારે આ અવસરને લઈને ગીર સોમનાથ જિલ્લાના કાજલી ગામે કોમી એકતા જોવા મળી હતી. જે અયોધ્યાથી આવેલા ભગવાન શ્રીરામનો અક્ષત કળશ ગીર સોમનાથ જિલ્લાના કાજલી ગામે પહોંચ્યો હતો, ત્યારે પટણી મુસ્લિમ સમાજ દ્વારા અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામમાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 3 દિવસના કાર્યક્રમમાં પણ મુસ્લિમ સમાજ જોડાશે. આ તકે રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યા મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયા હતા.
આજે અમારે જે અયોધ્યાથી કળશ યાત્રા આવી હતી તેનું ભવ્યથી ભવ્ય ગામ લેવલે મુસ્લિમ સમાજે સ્વાગત કર્યું છે, તેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ ગામમાં કાયમી માટે એકતા જળવાઈ રહી તેનું અને બધા ભાઈચારાથી રહી છે ગામની અંદર ને બધા એકબીજા મુલી જુલીને રહી છે. અને પ્રમદી પર શોભાયાત્રા નીકળવાની છે, તેમાં બધા મુસ્લિમ સમાજ પર જોડાવાના છે. 22 તારીખે આ ગામમાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તેમાંય બધા જોડાવાના છે આખો દિવસ. અને આ ગામની અંદર દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કાળિયા રાજપૂત સમાજ, કોટી સમાજ બધા સાથે મળી અને મંદિરનું ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તેનું આયોજન કરી રહ્યા છે.
આજરોજ કાજલી ગામે જોગાનુજોગ 22 જાન્યુઆરી એટલે કે જે આપણા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અયોધ્યાનો જે દિવસ છે, એ જ દિવસે અમારા ગામમાં પણ ભગવાન રામનું મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. અયોધ્યાથી આવેલું પૂજિત અમારું જે કળશ છે એમનું આજે સમસ્ત મુસ્લિમ સમાજ કાજલી દ્વારા એમનું સન્માન, એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સંઘના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ સારી રીતે સમસ્ત મુસ્લિમ સમાજે આ પૂજિત કળશ જે અયોધ્યાથી આવ્યું છે એમનું સ્વાગત કર્યું છે. સમગ્ર મુસ્લિમ સમાજ અને સમગ્ર દલિત સમાજ એટલે કે હિન્દુ મુસ્લિમ આખું આ કાજલી ગામના દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કળશનું સન્માન અને સ્વાગત થયું છે.
આજે આ કળશનું અમે જે સ્વાગત કર્યું એ પૂરી પટની મુસ્લિમ સમાજ અહીંયા પટની હોલમાં ભેગા થઈ અને કળશનું અમે સ્વાગત કર્યું છે. હું કોમી એકતા પ્રમાણે કહીશ કે અમારા ગામની અંદર જે અમે ભાઈચારાથી રહીએ છીએ, ધર્મનું બધાનું જે જ્ઞાન છે, અહીં સમજણ છે, શૈક્ષણિક બાબતથી બધા વાકેફ છે અને એકબીજાના સુખ દુઃખ સમજી શકે છે. કોઈના કાર્યમાં ભાગ લે છે તો સુખ દુઃખના કાર્યમાં ભાગ લે છે. એના માટે હું સમગ્ર દેશને એ સંદેશો આપીશ કે આવી રીતે ભાઈચારાથી રહેવું જોઈએ.
તાલાળા વેરાવળ તાલુકામાં, તાલાળા તાલુકામાં જવાનું થયું. એમાં કાજલી ગામની વિશેષતા એ છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા એક પરિવારની જેમ રહે છે. ભગવાન રામનું મંદિર જ્યારે બની રહ્યું છે અને રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે ત્યારે હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને બધા જ પ્રસંગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.